મુજને વરી ગયો. મેં તો વાલ કીધું નહોતું ને તોય મુજને વરી ગયો, હરિવર મુજને હરી ગયો. અબુધ અંતરની હું નારી, હું શું જાણું પ્રીત. અહીંયા એમનો ગોપી ભાવ કેટલો સરસ પ્રગટ થાય છે એ આપણને આમાં જોવા મળે છે કે અબુધ અંતરની હું નારી, હું શું જાણું પ્રીત, હું શું જાણું કામણગારી, મુજ હૈયે છે પ્રીત, એ તો મુજને કંઠે બે કરથી વરમાળા ને ધરી ગયો, હરિવર મુજને હરી ગયો. સપનામાં એ જાના જે ના દીઠું એ જાગીને જોવું, આ તે સુખ છે કે દુઃખ મીઠું રે હસવું કે રોવું, ના સમજ્યું તોય સહેવાતું એવું કંઈ એ કરી ગયો, હરિવર મુજને હરી ગયો, હરિવર મુજને હરી ગયો. ઈશ્વરની એકદમ નિકટતા અનુભવતી આ અનુભૂતિને તેમણે સહજ વાણીમાં અહીં વર્ણવી છે.